પણ વિષ્ણુ છે ને એ કેવા છે? વ્યાપક છે. કેવા? ગગન સદ્રસમ. ગગન એટલે આકાશ, આકાશ જેટલા, એ આકાશ જેટલા જે વિશાળ છે એ વિષ્ણુનો અનન્ય આરાધક, સાર્વભૌમ જેને હરિ દેખાય છે, એ વૈષ્ણવ. એ વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો એ કથા ગંગા કરી શકે. અને એટલા માટે યુગે યુગે, સતયુગ હોય, ત્રેતા હોય, દ્વાપર હોય કે કલિકાલ હોય, ચારેય યુગની અંદર કથા ગંગા છે ને વહેતી રહે છે, વહેતી રહે છે. જ્યારે જેનું સૌભાગ્ય જાગે કથા ગંગાના ઘાટ સુધી એ પહોંચે છે. અને ક્યારેક ક્યારેક કોઈ યજમાનનું સૌભાગ્ય જાગે ને તો કથા ગંગા ભાગવતના રૂપે એના ઘરે આવે છે. પોથીજી તમારે ત્યાં પધારે, ભાગવતજી પધારે, એનો અર્થ શું છે કે તમારે ન જવું પડ્યું ગંગા સુધી, કથા ગંગા સુધી, પણ ભાગવતજી સ્વયં તમારા ઉપર કૃપા કરીને તમારા આંગણે પધાર્યા, ઘર સુધી પધાર્યા, આ ઘટ સુધી પધાર્યા, આપણને વૈષ્ણવ બનાવવા માટે, વ્યાપક બનાવવા માટે, સાર્વભૌમત્વનું દાન કરવા માટે. તો પૂર્વના સમયની અંદર પણ આ જ કથા કહેવાયેલી છે જે કહેવાય છે અત્યારે.